ફાઇનલી આપણે જે મંદિરની રાહ જોતા હતા એ મંદિરે પહોંચી ગયા છીએ. કાઉન્સલ લખ્યું છે અહીંયા, મગરથી સાવધાન. એ બોન, હાલો તમારો બાટલો.
ઠંડુ ભાઈ.
ઠંડુ છે યાર. જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે જવાનું છે મેલડીમાંના દર્શન કરવા મલાતજ. પણ આપણે ગાડીમાં હવા છે નહીં વાયલા ટાયરમાં, એટલે આપણે પેલા કાકાની જવી, એમની પાસેથી હવા પૂરવાનો પંપ લેતા આવી અને ગાડીમાં હવા પૂરીને પછી આપણે જવી કોઠારિયા. અને અહીંયા જો પંચર થઈ જાય તો અહીંયા પંચર કરી નાખશું અને ટાયર બદલી નાખશું. તમે જોઈ શકો છો કે ઠામકી હવા જ નથી ટાયરમાં, આખું ખાલી છે. બાઇક ચાલુ કરવી જાવી રહી ડાયરેક્ટ કાકાના ઘરે. એ બબડ બાઉ કે તો બાઉ આ બાજુ. આ તો હવે નવી ટેકનોલોજી લાવ્યું બબડ. તો ફાઇનલી ગાય જેન્ટ્સ બેસી ગયો છે નાવા અને કંઈક નિરીક્ષણ કરે છે કે આવું કરે છે કાટા આ બાજુ જતો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા કાકાના ઘરે. સામે અંદર છે, અહીંથી આપણે જઈએ. ક્યાં પ્રત્યા, મજામાં? પંપ ક્યાં છે તમારો? પંપ લેવા આવ્યા છે? ક્યાં છે પંપ?
લેન્ટર ઉપર.
લિન્ટર ઉપર. હા, તો લેતા આવો, જાઓ.
હું ના પાસે એક હજુ તો હું નાનો.
હા, તો હાઈટ વધારે નાખો, કોમ્પ્લેન પીવો. કોમ્પ્લેન પીને હાથ વધારે નાખો હાઈટ. ફાઇનલી મિત્રો, આપણે પ્રતિક પંપ લઈને આવી ગયો છે અને આપણે ગાડીમાં હવા પૂરી નાખશું, પછી આપણે નીકળીએ. તો જોઈએ ડાયરેક્ટ આપણે ઘરે. એટલે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને હવે ચા ને નાસ્તો કરી નાખી, પછી ગાડીમાં હવા પૂરી નીકળશું.
તમારે એલા તમારા પગ પગ કપડા બદલવા, પપ્પાને ના.
ત્યાં આગળ મોડું થાય છે ભાઈ ખાવામાં.
ભલે.
તારું બિલ કોણ દેશે હોટલનું? બિલ કોણ દેશે હોટલનું?
મને ખાવું.
કોણ દેશે?
મારે ખાવું.
તમે પપ્પા કા? હા.
તે બાપા હું લેવા દે? તે દાદા દેશે.
આપણે પાસે કઈ છે જ નહીં, ખિસ્સા ખાલી છે.
મિત્રો, હું થઈ જઈશ તૈયાર. આ છે મારા ખાખડા.
કેટલાના લીધા?
100 રૂપિયાના અંદર છે. 100 રૂપિયા તમને કોણ દે? 150 રૂપિયા છે.
એવું છે?
100 રૂપિયા કોણ દે?
કોઈ ન દે.
150 રૂપિયા.
તો ફાઇનલી મિત્રો, ગાડીને હવે લાગી રહ્યો છે જેક. બહુ જેક મારે એટલે ગાડીનું ટાયર થોડુંક ઊંચું રહી, એટલે હવા પૂરવે ને તો વાંધો ન આવે, બહુ બળ ન કરવું પડે આપણે.
આપણે અવર અવરમાં જવાનું હતું કોઠારિયા, આપણી સાયકલ આરા ભાઈ.
ન હોય.
જોઈ લો.
નવા નખાવા પડશે ને કે?
નવા તો નખાવા જ પડે.
નખાઈ દેવી તારે, બીજું શું. ફાઇનલી જિજ્ઞેશભાઈ પંપ લઈને આવ્યા છે, કારણ કે જે નાંજિયા પંપ લાવ્યા હતા એ બગડી ગયેલો હતો, એટલે આ નવો પંપથી આપણે ટ્રાય કરવી, હવા પૂરી જાય તો. ફાઇનલી હવા પૂરવાનું ચાલુ કરી નાખ્યું.
ચાલુ કરી દીધું છે.
પગ મારો ને પગ. હા, ફૂલાઈ ગયો ટાયર.
પગ મારી એકતા.
હા, કે તારે કંઈ કેવું છે?
મારે કઈ નથી કેવું.
તમારે કંઈ કેવું છે? એનું ઢીંગુ, તારે?
લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો.
તારે કંઈ કેવું છે?
આપણે દઈ.
આવી ગયું. હા, તમે પાછા ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોઈને જતા રહો પાછા તમે. હા, હવા પૂરવાની. આ થોડીક હવા પૂરી લેતું, પછી આપણો વારો, વારા ફરતી વારો, તારા પછી મારો.
આ ગીત ગાવાના છે.
એકાદું લલકારી નાખો. હાલો, જિગ્નેશ કવિરાજનું ગીત.
હાલ કઈ રાત.
શરમાઈ ગયો, શરમાઈ ગયો જિગ્નેશ કવિરાજ, શરમાઈ ગયા છે. હવે ફાઇનલી આપણા ભાઈ હવા પૂરીને થાકી ગયા છે, હવે આપણે થોડી હવા પૂરી.
હાલ ચાલુ.
ફાઇનલી મિત્રો, હું હવે હવા પૂરી પૂરીને થાકી ગયો હું, હાથ દુખવા આવી ગયા હું. કેટલા ટાઈમથી આપણે ખેતરનું કામ કર્યું નથી ને, હાથ ચડી ગયો ઘણા ટાઈમથી સાહેબ.
આ શું હોય આપણને ના ખબર.
તો બોલો વિમલ,
એ મારો વિડિયો છે. એ જા. હેલી હાથ નહીં.
કોણો
ફાઇનલી વિડિયો ઉતાર રાજા.
ફોન કરવાનો છે?
બીજા ભાઈ તે હવે ઉરવા રેડી થઈ
હવે આવ્યો છે મારો અજયભાઈ નો.
બે ભાઈ થાકી ગયા હવે પૂરી. ત્રીજો આવ્યો.
અમે બે થાકી ગયા છે, ત્રીજા ભાઈ આયા છે હવા પુરાવા. આ તમે જો, આ બધાનો આપણો આટલો કહેવાય નહીં કે પ્રેમ કે આપણે હવા પૂરી દઈએ છે બધા. એકલા એકલા થાકી જાય પણ પંપ હાલતો છે
પાઉટ ના હાલતો.
તમારે પૂરી હોય તો ફોલો કરી દેજો.
નહીં. શું?
તમારે પૂરી હોય તો ફોલો કરી દેજો.
હા, તમારે હવા પૂરી હોય તો આવતા રહેજો અહીંયા અને ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબરનું જે બેલ આઇકન છે ને દબાઈ નાખજો, તમને નોટિફિકેશન પડી જાય અમારા નવો વિડીયો આવે ને ત્યારે.
ફાઇનલ પપ હાલતો.
આ જો તમે આવતા રહ્યા.
હવે ચોથા ભાઈ આયા છે હવા પૂરવા.
ભાઈ
ફાઇનલી હવે આપણા ચોથા ભાઈ આયા છે હવા પૂરવા.
એમાં પૂરી જાય એટલે કેસી ભાડામાં આવો પૂરવાનું.
હા, પછી આપણા કેસરી ઘોડામાં હવા પૂરવાની છે.
ભાડો લીધો ભાઈ 2 લાખ નો.
હા, 2 લાખનો સ્કોર્પિયો એસી લેવાનું દબાય છે.
ની સ્કોર્પિયો નીકળો સમજો ને ઉતર જેવો આવે ભાઈ.
નવો સ્કોર્પિયો છે આ. આ સ્કોર્પિયો ગમે હાલે, ઉડે તો થાય કા નકે બાવળિયામાં કા.
ગમે આલે અંદર ઉડે તો ઉડે તો વર્ષે એનો દેખે તો જોઈ કરી જાય ઉડે તો.
વગર હવારે, વગર પેટ્રોલ પંપે, વગર ગેસે હાલે.
હા, લેવી તો કહેજો, ઓફર આલે છોડ્યું મફતની સાયકલ લે છોડ્યું મળે ઉના મણ.
બરોબર. ફાઇનલી હવે હર્ષદભાઈ લાંબરી આયા છે હવા પૂરવા.
જો બાપ કર નહીં ગો લાંબરી
પંપ ની આકડી નીકળી ગઈ છે. તુજકો નજર લગ જાતી કા મેલા હો જાતા.
એ કાળા કોલ છે, એ કાળા કોલ છે, એ બહુ કાળા કોલ છે, એ કાળા કોલ છે, એ કાળા કોલ છે.
અગિયા જેમ ભાઈ છે.
એ અમારા જિગ્નેશભાઈ કઈરા છે.
આડી પોથી મસ્ત લાગે એવું માન.
ફાઇનલી આપણે ગેસ ઉતારી રહી છે. આપણે ગાડી રેડી થઈ ગઈ છે.
હવા આવી ગઈ છે થોડી થોડી.
તો હજી પૂરવાની થોડીક બાકી છે. ભાઈને બહુ લાંબી ફસલ લાંબી રાઈડ લેવા
સફર પસંદ નહીં સફર.
આવી છે ભાઈ.
બોલો પપિયા થઈ જાય છે.
ભાઈને લગભગ 4000 નો ખર્ચો થઈ ગયો છે પેટ્રોલ નો.
એ વાત સાચી તારી. આખું જવાનું છે, 250-300 કિલોમીટર ઉપર જવાનું છે આગળ. ફાઇનલી મિત્રો, આપણે કોઠેરે પહોંચી એકવી એટલે હવા પૂરી છે. એવું લાગે તો અહીંયા આગળ આપણે જઈને પંચા કરી નાખશું અને આને જેક ઉતાર નાખ્યો છે. મિત્રો, આપણે લઈ લીધી છે પાણીની બોટલ ઘરેથી, કારણ કે આગળ આપણે રસ્તામાં કેવું પાણી આવે કેવું ન આવે, એટલે ઘરેથી લઈ લેવું સારું. અને આ છે આપણા નવા ડ્રાઈવર ધ્યાનસભાઈ. આ તો મારા ભાઈએ કપડાં મેચિંગ કર્યા છે. હા, 2-3 દિવસથી બધા રોજે રોજ કપડાં મેચિંગ થાય છે. એટલે મિત્રો, એ આપણે પહોંચી ગયા છીએ કોઠારિયા અને આપણે હોન્ડા છે એ લઈ જવાનું છે હોટલ મૂકવાના, ગાડીમાં મૂકવાનું છે. આપણે આપણો હોન્ડા પાર્ક કરી નાખ્યું છે અને ગાડીને હવે પંચર કરાવવાનું કામકાજ ચાલુ છે. ગાડીનું વ્હીલ ખોલી નાખ્યું છે. ધ્યાન જો ત્યાં મોઢું બગાડે છે. અહીંયા આપણે ગાડીનું થાય છે પંચર ટાયરનું. આવજો. મારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે, એમને કે અમારે આવું છે કે તમે હારે હારે એમને લઈ લીધા. બોલો તમે ફરી વાર બોલો.
दिक्कत होगा 5-6 दिन का।
હા તો ડલ દો ટ્યુબ. ટ્યુબ બદલવી પડશે.
कभी दिक्कत नहीं होगा।
હવે આપણે ટાયરમાં ટ્યુબ બદલવી પડશે એવું કીધું છે અમને, એટલે હવે ટ્યુબ બદલાઈ નાખી. બાકી તો બીજું કંઈ થાય એવું છે નહીં ઓપ્શન. ફાઇનલી ગાઈસ, નવી ટ્યુબનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. ટાયરમાં આપણે ટ્યુબ નાખવાની છે. મારા ભાઈ બેઠા બેઠા વિચાર કરે છે, એને દાંત ચડે છે. મારી વાતો થાય છે ને, એ તો જેના માર્કેટમાં પન્ના હાલી ગયા હોય ને એની જ વાતો થાય.
એ હરખા ભેગા થયા બાપા.
આમ બોલાવતા કાકા.
આમ નો પહેરે, કાચલો ચડતો ઉતરતો પહેરે. આમ ફેરે, આમ ફેરી રે.
બા બા બા.
ચડતો નો પહેરે કોઈ દી.
તમે મીન મોઢું જેવું થાય?
તીતાતાનું તીતાતાનું તીતાતાનું.
આ એવું જેવું થાય તમે મીન મોઢું? તમે મીન મોઢું જેવું થાય? બોલ તો. ફાઇનલી અંદર ટ્યુબ ડલ ગઈ છે. મેં હિન્દી બોલને લગા ખુશ તો અમને વાતે વાતે આપણે હિન્દી બોલવા માંડ્યા તો. હા, હિન્દી બોલે છે, બહાર ના છે એટલે આવી. તો ફાઇનલી હવે આપણું ટાયર ફિટ થાય છે. આપણું એટલે કે ગાડીનું ટાયર. આપણા ટાયર તો આ રહ્યા જો એમનામ જ છે. હજુ હમણાં જ લીધા નવા 900 રૂપિયા, 1200 કહેતા હતા પણ લીધા 900 માં. આપણા ગાડીનું એસી બગડી ગયું છે, એમાં ખબર નહીં કે એસીમાં ખરાબી આવી જાય, અંદર કચરો આવી ગયો તો ખબર નહીં, સાફ કરાવવું પડશે. એટલે પણ હવે પરસેવે રેપ જેપ થઈ ગયા છે, તો આપણે હવે કાચ ખોલી નાખી, એવું થોડી ઘણી હવા અંદર આવતી રહે. ઓલરેડી પરસેવે રેપ જેપ થઈ ગયા છે, તડકો એવો છે. આ ધ્યાન સાઈડ પાડે છે બેઠો બેઠો.
પપ્પા લે ઘરાણા નકરા ઘરાણા નકરા.
ફાઇનલી હવે આપણે ઉભા રહી ગયા છીએ ગાડીમાં ગેસ પુરાવા, અને ધ્યાન રાખવાની મને જવાબદારી સોંપી છે, તો આપણે ધ્યાન રાખીશું. આપણી ગાડી હજુ ઘણી વાંહે છે અમે. ફાઇનલી ગાડીમાં ગેસ પુરાઈ ગયો છે, હવે આપણે ગાડીમાં બેસી જઈશું. ટકા બેસી જઈશું? હા કે હા, આમ આમ આમાં કેમેરામાં જો ને. ફાઇનલી વાગી ગયા છે 11:45 જેવું થઈ ગયું છે અને હવે લાગી છે બહુ ભૂખ, તો આગળ એકાદી હોટલ આપણે જમી લઈશું. પણ આપણે જે જમવાનું છે હોટલ એનું બિલના આપણા સ્પોન્સર છે ઢીંગુબેન, ટીંગુબેન બિલ આપશે. એને લગાવે છે ગેરેજ ઉભા રહ્યા છે ગાડીનું એસી રિપેર કરવા. એમને કીધું છે કે લેતા હોય એટલે તો ગાડી આ લેતે. ગાડીનો એ ઉપરનું બોનેટ ખોલી નાખ્યું છે, એસી થાય છે રિપેર. તો ફાઇનલી ગયા છે આપણે ઉભા રહી ગયા છીએ દિલીપ ઓટો ગેરેજ. મારા ભાઈનું જ ગેરેજ લાગે છે, નામ એનું જ છે દિલીપ ગેરેજ. એસી નું રિપેર કરી નાખી, આમ ગરમીના આપણે બફાઈ જતા હતા. તો ગાડીનો એસી 50% રિપેર થયું છે, કારણ કે જે એસીનો જે ગેસ આવે એ ખૂટી રહ્યો છે. ગેસ નવો નખાવવો પડશે. અત્યારે એમને થોડું ઘણું અમુક કર્યું એટલે થોડું થોડું 50% જેવી ગાડી ઠંડી થાય. 50 નહીં, આમ તો 20% જેવી ઠંડી થઈ છે. એવું લાગે તો આગળ ગેસ નખાવશું. ફાસ્ટેગ ગોતીને રાખ્યું છે, આગળ ટોલ નાકું આવે એટલે ડાયરેક્ટ આમાં ઉડાડીને પેમેન્ટ કપાઈ નાખો ડાયરેક્ટ બારોબાર. બધા કે પાણીપુરી ખાવી છે, તો હવે આપણે પાણીપુરી ખાવા જાવી ખરા તડકે.
ખરા તડકે શાક રોટલીની જગ્યાએ પાણી.
શાહ રોટલીની જગ્યાએ પાણીપુરી ખાવા જાવી. જોઈ લઈએ, આ મારા ભાઈ ક્યારના વખાણ કર કર કરી છે કે જોરદાર પાણીપુરી આવે છે, જોરદાર આવે છે.
લાગી ભૂખ.
હવે લાગી છે ભૂખ એટલે અહીંયા જઈને ખાઈ લેવી. ભૂખ લાગી છે એટલે અત્યારે કદાચ અમને ગમે એવી આપી દે તો અમને ભાવશે જ તે. ફાઇનલી ટીંગુએ પાણીપુરીની ડીશ લઈ લીધી છે, રીતિકાઈ લઈ લીધી. સંદેશ નહીં ખાવા?
જનન બે.
ના ના, એ આપણી છે. ટીંગુ ન ખાવાની, એમાંથી એક જ ખાવાની છે ટીંગુની. એક પાણીપુરી તું ખાજે પૂરી, બાકી બધી મારી. તને ડોક્ટરે ના પાડી છે ખાવાની એટલે. ઓકે, બરોબર ને?
મારી ના મારે બધી પાણીપુરી ખાઈને બે મારીને ત્રણ તમારી.
હા, આપણે બે ભાગ પાડ નાખશું અડધો અડધો. ઓકે, રીતે છે.
લસણનું પાણી બાબા.
મેં ખાધું તું. ફાઇનલી બધાને પાણીપુરી બહુ તીખી લાગી જાય છે.
પાણીપુરી નહીં, પાણી તીખું લાગ્યું. પૂરી નહીં.
પાણી તીખું લાગી ગયું, લસણનું પાણી તીખું લાગ્યું, લસણનું પાણી તીખું લાગી ગયું.
હા, એ ના લાગ્યું.
આને તો કઈ તીખું લાગે જ નહીં, કારણ કે આને પાણીપુરી જ નથી ખાધી. મોડી ખાય છે, પૂરી ખાય છે, પાણી નથી ખાતો, નકરી પૂરી.
પૂરી ખાય કે
ધ્યાન છે હવે રિયાઈ ગયો છે કે તમે એકલા એકલા પાણીપુરી ખાઈ ગયા છે, મને કે પૂરી કોરી આપો, તો ભાભી લેતા આવ્યા એની માટે કોરી પૂરી ખાવ.
200 રૂપિયા પાણી.
એ આપણે પહોંચી ગયા છીએ હવે ટોલ ટેક્સ છે. ફાસ્ટેગમાંથી પૈસા કપાવવા પડશે. ફાસ્ટેગ વિનાનું છે.
ભાઈ, એક બોટલ ભરી દઈશ.
લાવો ભરી દઈએ, તમારે કોણ થાય. એ બોન, હાલો તમારો બાટલો.
ઠંડુ ભાઈ.
ઠંડુ છે યાર, જેવું તેવું છે. તમારું મફતનું લેવું હોય તમે ઠંડુ ગરમ કરો,
મફતનું છે ને, ગેસ પુરાવી.
થોડો પાણી પુરાવો. ફાઇનલી આપણે હવે આગળના એક રિપેરિંગની શોપ હતી, ગેસ રિપેરિંગની, ત્યાં ઊભા છે. ત્યાં હવે જો ગેસ કદાચ ખૂટી રહ્યો હોય તો એ ગેસ પૂરી દેશે. ઘરે બેઠા વજન વધારો ને ઘટાડો. આપણે તો ઘરે બેઠા વજન વધે જ તે, ઘટે એવું તો લગભગ પોસિબલ છે નહીં, કારણ કે આપણે કામ કરવાનું હોય ને વજન વધતો જ જાય. 1500 નો ચાંદલો કરી નાખ્યો અને ગેસ આમાંથી ગાડીમાં નખાય છે. એની કિંમત છે લગભગ અત્યારમાં 575 રૂપિયા, પણ આ બધી કારીગરીની કમાલ છે બધી. 1500 રૂપિયાનો એ ચાંદલો, એ સવારમાં ગાડીમાં ટાયર નખાયો, આગળ રિપેર કરાયો ત્યાં 200 રૂપિયા, એ સિવાયના ગેસ ખર્ચો આજ બહુ વધી ગયો છે. ફાઇનલી હવે 1500 રૂપિયાનો ચાંદલો કરી નાખ્યો છે. એસીમાં ગેસ પુરાના 1500 રૂપિયા થયા તો પૂરી નાખ્યા પૈસા. એવો વાપર વાપર કરવી છે હવા ના યાદ આવે. જો ગાડી રાખ્યું ને એટલે બહુ ખર્ચા વધી જાય છે, એટલે ન લેવી સારી વાત છે. એક તો ગાડી પણ હોય તો ખર્ચા વધી જાય છે, પણ તોય આપણે લેવાની તો થાય છે ભલે.
ભાઈ, તમારે તો ઓલી
હા, ભલે સ્કોર્પિયો આપણે મોરે મોરો થઈ જાય, ભલે લાખ થતો હોય તો 2 લાખ ખર્ચો થાય, બાકી લેવાનું થાય, પાછું પડવાનું થતું નથી. ભલે ખિસ્સામાં એક રૂપિયો ન હોય, બાકી મોડું પડવાનું થતું નથી. હવે કંઈક ઠંડી હવા આવી, વાહ, મોજ પડી ગયો.
બધા અધર ચડાઈ દેજો.
હા.
ઘડીક ફૂલ મૂકી દો ગાડી.
હવે કરી નાખીએ ફૂલ, ભરે ટાઢે ઠરવી ઘડી કાંઈ કરી નાખ ફૂલ પંખોય તે. આઈશ. ઓ એસી માં અવાજ આવવા માંડ્યો, હવે કંઈક લાગ્યું ઠંડુ મસ્ત ગંજાનું. મજા આવી હવે.
1500 રૂપિયા ઢાડા.
1500 રૂપિયાનો કમાલ છે આ. કાઉન્સલ લખ્યું છે અહીંયા, મગરથી સાવધાન. બાજુ મગરો બહુ આવતી લાગે છે.
હા, ચિત્રવાડા કરી દીધી 2 વર્ષ પહેલા, ખબર હે ને?
ચિત્રવાડામાં 2 વર્ષ પહેલા મગર કરી ગઈ હતી, એટલે આ બાજુ બહુ ધ્યાન રાખવું પડે છે, મગર હોય છે. જો પાણી આમાં લખ્યું છે, પાણી એટલે શું છે લખ્યું પાણી છે અહીંયા, આમાં મગર રહેતી હોય એવું બની શકે. તો આપણે અહીંથી થોડાક જ દૂર હી.
પાણી દેખાતું નહીં.
હા, પાણી છે પણ દેખાતું જ નથી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મલાતજ. હજી આગળ કઈ બાજુ જવાનું છે ખબર નહીં, હવે કોકના અહીંયા પૂછી જોઈએ. આ બધી ગાડીઓ આ બાજુ જાય છે, કદાચ આ બાજુ જવાનું હોય છે, એ બાજુ વળી જાય, અહીંયા જશે રસ્તો. અને હવે આગળ આપણે જે મંદિરનો વિડીયો છે એ તમને પાર્ટ 2 માં જોવા મળશે.